નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા, આપ જોઈ રહ્યા છો KUTCH VAGAD TV. રાષ્ટ્રીય સેવક સંઘ આરએસએસના વડા મોહન ભાગવતજીના એક વિડીયોએ આખા દેશના રાજકારણને હચમચાવી દીધો છે. રાજકારણમાં બહુ મોટો ભૂકંપ આવ્યો છે. તેમનો આ વિડીયો આખા દેશમાં ફૂલ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોના કારણે મોદી, અમિત શાહ અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓને પણ બહુ મોટી અસર કરી રહી એવો વર્તાઈ રહ્યો છે. આવનારા સમયની અંદર રાજકારણમાં બહુ મોટી ઉથલપાથલ થવાની શક્યતાઓ આ વિડીયોથી જણાઈ રહી છે. તો જોઈએ આ વિડીયો શું કહેવા માંગે છે મોહન ભાગવતજી.
75 वर्ष का आपने किया, लेकिन मैं इसका अर्थ जानता हूँ। 75 वर्ष की साल जब ओढ़ी जाती है तो उसका अर्थ ये होता है कि अब आपकी आयु हो गई, अब जरा बाजू हमको करने।
મોહન ભાગવતજીનું આ નિવેદન રાજકારણની અંદર બહુ મોટી ઉથલપાથલ થવાની શક્યતાઓ દર્શાવી રહ્યો છે. તો શું લાગે છે, ખરેખર મોદી હવે રિટાયરમેન્ટ લે છે, અમિત શાહ રિટાયરમેન્ટ લે છે? ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ છે કે જે લોકો 75 વટાવી ચૂક્યા છે. તો મોદીના બનાવેલા આ નિયમોનું શું ખરેખર પાલન થશે? ભારતની જનતા આજે આ સવાલ પર ઘણા બધા વિચાર વિમર્શ ચાલી રહ્યા છે. વિરોધ પક્ષ અને અન્ય પક્ષો પણ આના ઉપર બહુ મોટી ચર્ચાઓ કરી રહ્યા છે. ત્યારે આ વિડીયો ખરેખર આખા દેશની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.